હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મિક્સ દાળ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક નંગ ડુંગળી લીધેલી છે, મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લીધું છે. એક લીલું મોરું મરચું, બે નંગ ટમેટાં અને મિક્સ દાળ એક બાઉલ લીધેલી છે. આ પેકેટ તૈયાર આવે છે તે જ મેં લીધેલી છે. આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધેલા છે. કશ્મીરી મરચું, ધાણા જીરું 2 ચમચી, 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને ગરમ મસાલો. ત્યારબાદ વઘાર માટે આખા ગરમ મસાલા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકીશું, તો આને 2થી 3 વખત ધોઈ લેશું. તો અહીંયા મેં દાળને 2થી 3 વખત ધોઈ લીધી છે. તો હવે આને બાફવા મૂકીશું આપણે. તો આપણે એક ગ્લાસ પાણી એડ કરશું. મોટો એક ગ્લાસ લીધેલો છે મેં. ત્યારબાદ હળદર, લીલું મોરું મરચું, સ્વાદ અનુસાર મીઠું. તો હવે આપણે આને બાફવા મૂકી દઈશું. તો મેં એક ગ્લાસ પાણી નાખીને દાળને ઘૂંટી લીધેલી છે અને આપણે બ્લેન્ડર ફેરવવાનું નથી, આપણે હાથની મદદથી જ ઘૂંટી લેશું, કારણ કે એક ઓવરકુક થઈ ગઈ હશે તો હાથની મદદથી જ આ અસલ તૈયાર થઈ જશે. તો હવે આપણે આનો વઘાર કરીશું. વઘાર માટે મેં 3 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ આખું જીરું, ત્યારબાદ આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી.
તો 2 મિનિટ ડુંગળીને પાકવા દેશું. તો આપણી ડુંગળી પાકી ગઈ છે, તો એમાં ટમેટા એડ કરીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ મસાલાના ભાગનું મીઠું એડ કરશું, કારણ કે દાળ બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે, એટલે આપણે આ મસાલાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ ગરમ મસાલો. તમે કોઈ પણ ગરમ મસાલો આમાં એડ કરી શકો છો. આ મેં હોમમેડ ઘરે બનાવેલો એડ કરેલો છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. તો 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. થોડુંક પાણી એડ કરશું. તો 2 મિનિટ પાકવા દેશું. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. તો લાસ્ટમાં કોથમરી એડ કરશું અને હવે દાળ એડ કરી દઈશું.
થોડુંક પાણી એડ કરશું. તો દાળ આપણે થોડીક ઘાટી જ રાખવાની છે. આપણે આને પાકવા દઈશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો હવે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ મિક્સ દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.